ખેડાના નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર શ્રીજી એચ સોલંકી અધ્યક્ષતામાં મહાનગરપાલિકા નડિયાદ ખાતે વિકાસ કાર્યોની ઝાંખી આપતી પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં કમિશનરે મહાનગરપાલિકામાં સમાવિષ્ટ વિસ્તારોમાં હાથ ધરાયેલ વિકાસ કામો અને આગામી આયોજન બાબતે સવિસ્તૃત માહિતી આપી હતી. કમિશનરે સફાઈ, પરિવહન, રસ્તાઓ, શિક્ષણ, ઢોર નિયંત્રણ, જાહેર બાંધકામ, તળાવ રિનોવેશન, ગટર સફાઈ, urban forest, fire safety, garden સફાઈ, sports heritage path, vegetable market જેવા અતિ મહત્વના વિષયો પર કામગીરીની માહિતી આપી હતી.
નમસ્કાર મિત્રો, ઘણા સમય પછી આપણે મળીએ છીએ, કારણ કે બજેટમાં આપણે લગભગ આઠસો બાણું કરોડની જાહેરાત કરી હતી. ત્યાર પછી સતત કોર્પોરેશન દ્વારા મહાનગરપાલિકા બન્યા પછી જે કોઈ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે એને અવગત કરવા માટે આપ સૌને આજે અમે બોલાવ્યા છે. આપ હાજર રહ્યા છો એના માટે આપનો આભાર માનું છું. સૌ પ્રથમ તો આપે સૌએ જોયું હશે કે ડોર ટુ ડોર કલેક્શન દસે દસ ગામ જે નવા ભળેલા છે એ અને સમગ્ર કોર્પોરેશન વિસ્તારમાં નવા કોન્ટ્રાક્ટથી આપણે ચાલુ કર્યું છે અને આપ સૌને પણ એનો અનુભવ થતો હશે. સફાઈ માટે પણ આપણે સારા પ્રયત્નો કર્યા છે અને તમામની મદદથી શહેરીજનો પણ હવે ખૂબ ઉત્સાહપૂર્વક અમને સપોર્ટ કરી રહ્યા છે, એટલે આપણે શહેરમાં પણ એક સ્વચ્છતાનું ધોરણ ખાસું બધું ઊંચું લઈ ગયા છીએ. સાથે સાથે આજે જે નવું અમે કરી રહ્યા છીએ એમાં ચોમાસું પૂરું થયું છે, ઝાપટાને એ બધું ચાલુ છે, પણ તેમ છતાંય આપણે વીસ કરોડથી વધુના રસ્તાનું આજે ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ, જે જુદા જુદા રસ્તા છે. છ પોઈન્ટ સત્તાણું કરોડના ખર્ચે અગિયાર સિટી સિવિક સેન્ટર્સ, જેમાં દસે દસ ગામમાં જે ગ્રામ પંચાયત ઓફિસ હતી ત્યાં સિટી સિવિક સેન્ટર કરીશું, એટલે કે લોકોને ત્યાંથી કોઈ પણ જગ્યાએ બીજે છેક મહાનગરપાલિકા સુધી આવવું ન પડે અને એમને ત્યાં જ બધી સુવિધાઓ મળી રહે એટલા માટે આપણે કરી રહ્યા છીએ. આપણે બજેટમાં પ્રોમિસ કર્યું તે મુજબ ઓડિટોરિયમ રિનોવેશન એ પણ અમે બજેટમાં લઈ લીધું છે અને અમારા એના ટેન્ડર્સ ચાલુ છે. સાથે સાથે આપને એ પણ વાત કરું કે ઇફકોવાલા ઓડિટોરિયમ તો રિનોવેટ કરશું, પણ એની બાજુમાં એટલે કે પાછળ જે જગ્યા છે ત્યાં એક્ઝિબિશન સેન્ટર પણ આપણે વધારાનું વિચાર્યું છે કે જેથી લોકોને મેળા કરવા હોય કે કંઈ કાર્યક્રમ નાનો મોટો કરવા હોય એના માટે જગ્યાની જે જરૂરિયાત છે એ પણ આપણે પૂરી કરી શકીએ.
તળાવ સફાઈ પણ આપણે ચાલુ કરી છે, એનું લગભગ અમે એક કરોડ રૂપિયાનું ટેન્ડર કર્યું હતું. સાથે સાથે અર્બન ફોરેસ્ટની વિચારણા કરી છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને અમે એક પ્લોટ આપ્યો છે, એમાં અર્બન ફોરેસ્ટ કરીશું. હાલમાં મરીડા ભાગોળ રોડનું ગટરકામ પૂર્ણ થયું છે, એટલે જિલ્લા પંચાયત સાથે અને વહીવટદાર સાહેબે પણ સૂચના આપી છે કે આવતા અઠવાડિયામાં ત્યાં પણ રોડનું કામ ચાલુ થઈ જશે. સાથે સાથે કશીભાઈ પાર્ક ખાતે આપણે હાઈકોર્ટની સૂચના મુજબ જે છેતાલીસ દુકાનદારો હતા એમના માટે કોમર્શિયલ કોમ્પ્લેક્સ પણ કરી રહ્યા છીએ ટેમ્પરરી. ફાયરના સાધનોમાં પણ આપને જણાવતા મને આનંદ થાય કે રાજ્ય સરકાર દ્વારા ટેન્ડર કરવામાં આવ્યું છે. એમાં આપણને બે મિની ફાયર ટેન્ડર મળશે, બે મિની બ્રાઉઝર મળશે, એક મોટું ગજરાજ વીસ કેએલનું મળશે અને એક mini water cum foam tender મળશે. અમે પ્રોમિસ કર્યું તો એ મુજબ આપ જાણો છો એમ સિટી બસ સેવા આપણે જીએસઆરટીસી સાથે ચાલુ કરી છે અને બહુ સફળતાપૂર્વક એ ચાલી રહી છે. ઇલેક્ટ્રિક લાઇનની વાત કરું તો ઘણા બધા સ્ટ્રીટ લાઇટ આપણી પાસે શહેરમાં ઘણી ઓછી છે, એટલે મિસિંગ છે. એના માટે ખાસ કરીને અમે લગભગ ચાર કરોડના ટેન્ડર કરી રહ્યા છીએ, જેમાં મોટાભાગના જે વિસ્તારોમાં જ્યાં લાઇટનો અભાવ છે કે ઓછી પડે છે એમાં ડભાણ ચોકડી પણ આવી, ડભાણ રોડ પણ આવી જશે. મિલ રોડથી કમળા ગામ, કપડવંજ રોડથી એસઆરપી ગણેશ ચોકડી, ડાકોર રોડમાં સાઈડમાં લાઇટ્સ ઓછી પડે છે ત્યાં કરીશું, શ્રેયસથી રામદેવ મંદિર સુધી અને મરીડા રોડ. સાથે સાથે પાંચ હાઈમાસ્ટ ટાવર પણ અમે લીધા છે, જેમાં પીપલગ ચોકડી, પીજ ચોકડી, ડભાણ ચોકડી, કમળા ચોકડી, કમળા ગામ ગેટ પાસે અને કમળા અમારી ડમ્પિંગ સાઇટ ઉપર. ડમ્પિંગ સાઇટમાં પણ અમારી પાસે જ્યાં જગ્યા છે ત્યાં અમે વર્કશોપ અમારું જે અહીંયા પાછળ છે એ નવું વર્કશોપ ત્યાં બનાવીશું, કારણ કે ભવિષ્યમાં જેમ જેમ સિટી બસોની જરૂરિયાત વધશે અને સિટી બસો આવતી જશે અને સાધનો વધતા જશે એમ વર્કશોપની જરૂરિયાત પડશે, એટલે ત્યાં અમે આયોજન કરી રહ્યા છીએ. બાર ગાર્ડન સફાઈના ટેન્ડર થઈ ગયા છે. સાથે સાથે સ્પોર્ટ્સ ફેસિલિટીઝમાં આપણે બાસ્કેટબોલ, વોલીબોલ, બોક્સ ક્રિકેટનો ઉમેરો કર્યો છે સ્પોર્ટ્સ સંકુલ સાથે. આગામી સમયમાં આપણે સ્કેટિંગ રિંગનું આયોજન કરીશું અને પિકલ બોલની બહુ અત્યારે ડિમાન્ડ આવે છે તો પિકલ બોલ માટે પણ અમે આયોજન એનું કરી રહ્યા છીએ. સીસી રોડ છે એ પણ ગામમાં જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં પંદર કરોડનું ટેન્ડર થઈ ગયું છે અને આગામી સમયમાં એ પણ ચાલુ થશે. સ્ટોમ વોટર માટે ચોસઠ કરોડની જે દરખાસ્ત છે એ આપણી લગભગ આખરી મંજૂરી તબક્કામાં છે એવું શહેરી વિકાસ વિભાગ દ્વારા આપણને કહેવામાં આવ્યું છે, એ પણ ઝડપથી થશે. એ ઉપરાંત વીસેક કરોડની ડ્રેનેજ લાઈનો અલગ અલગ જે સુધારવાની છે અને જ્યાં નથી એની મિસિંગ લિંક આપવાની છે એના માટે પણ અમે ટેન્ડર કરેલા છે. ત્રણ તળાવ આપણા મેજર છે, કમળા, પીપલગ અને ડુમરાલ, એને ડેવલપ કરવાનું પણ આપણે ડીપીઆર બની રહ્યો છે. હેરિટેજ પાથમાં આપણા જે સાંસ્કૃતિક વારસો છે એ મહાનુભાવો સાથે પણ વાત કરી છે અને હાઈ લેવલ કમિટી એક આવી હતી અને એની સાથે અમે પરામર્શમાં હેરિટેજ પાથનું આયોજન, સરદાર પટેલ સાહેબનું જન્મ સ્થળ છે અને આપણો જે વિચારકો છે, અહીંથી જે મહાનુભાવો થયેલા છે એમના ઘર અને ત્યાં સુધી આપણે લોકોને લઈ જઈએ અમદાવાદની રાહ ઉપર, એ પ્રકારે હેરિટેજ પાથ અને બે વાવ આપણી જે છે એને રિનોવેશનમાં હાઈ લેવલ કમિટીના પરામર્શમાં અમે કરીશું. એક લાઇબ્રેરી સાડા ત્રણ કરોડના ખર્ચે સ્કૂલ નંબર પાંચ ટેલિફોન એક્સચેન્જ સામે છે, એના આગળના ભાગમાં અમે પ્લાન કર્યું છે. વેજીટેબલ માર્કેટ માટે ખોડિયાર ગરનાળાથી આગળ જે જગ્યા છે ત્યાં નવું શાક માર્કેટ માટે વ્યવસ્થા ઊભી કરી રહ્યા છીએ. સોળ અમારી જે ડિજિટલ આંગણવાડી છે એને અમે પસંદ કરી છે કે જેને અપગ્રેડ કરીશું, આંગણવાડીને સારું સ્વરૂપ આપશું અને એક સ્કૂલમાં રોબોટિક લેબ આ વર્ષે ઊભી થાય એ પ્રકારે અમારી ડીપીઆર પ્રિપેરેશન ચાલુ છે. સાથે સાથે આપને કહું કે ગઈકાલે સફાઈ કર્મચારીઓના મુદ્દે કેટલાક ન્યૂઝપેપરમાં એવું આવ્યું કે અમે ગુપ્ત રીતે કોઈ મિટિંગ કરી કે એવું કોઈ આયોજન નહોતું. અમારું એસોસિએશન સાથે એ લોકોની માગણી મુજબ જ અમે એમને જાણ કરેલી કે અઢી વાગે આપણે મળીશું અને આ જ હોલમાં અમે ત્રણ વાગ્યા સુધી રાહ જોઈ, એમાં જે કોઈ માણસો આવ્યા હતા એની સાથે મિટિંગ કરી છે. સફાઈ કર્મચારીઓના જે પ્રશ્નો છે કે કાયમી થવાની એમની માગ છે એ સંદર્ભે કહું તો અમે સરકારશ્રીનું લેટર પણ લખ્યો છે અને એમના જે કોઈ પ્રશ્નો છે એ બાબતે માર્ગદર્શન પણ શહેરી વિકાસ વિભાગનું માગ્યું છે અને એમાં જે મુજબ અમને સલાહ મળશે એ મુજબ અમે ચોક્કસપણે અમલ કરશું. આઉટસોર્સિંગ એજન્સી મારફતે જે કોઈ કર્મચારીઓને આપણે લીધા છે એમના મ્યુનિસિપલ કોર્પોરેશન બન્યા પછી અમે નિયમિત પગાર કરીએ છીએ અને જે ઓછા પગારની વાત કોઈને ગેરસમજ થઈ હોય તો એના માટે પણ અમે ગઈકાલે એમને એક એક વસ્તુ એક્સપ્લેન કરી છે કે કેટલો પગાર તમારા એકાઉન્ટમાં આવે, કેટલા પીએફમાં કપાય, કેટલા સીએસઆઈસીમાં કપાય અને નેટ એક સફાઈ કર્મચારી છવ્વીસ દિવસ કામ કરે તો લગભગ સોળ હજાર ઉપર પગાર મળે એને અને એકચ્યુઅલ એકાઉન્ટમાં બાર હજાર આવે. એટલે આ બધી ગેરસમજો અમે દૂર કરવાનો પ્રયત્ન કર્યો હતો. એટલે જે કોઈ ન્યૂઝ ખોટા આવ્યા છે તો એને હું આ તબક્કે રદિયો આપું છું.
Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.